શિનોર બસ સ્ટેન્ડ પાસે આખલાએ વૃદ્ધને પાછળથી હુમલો કરતા ઈજાગ્રસ્ત. વડોદરા જિલ્લા તાલુકા મથક શિનોરમાં રખડતા ઢોરનો આતંક સામે આવ્યો છે, જેમાં શિનોર બસ સ્ટેન્ડથી વણઝારી વાસ તરફ જવાના માર્ગ પર શિનોર તાલુકા ખત્રીવાદ વિસ્તારમાં રહેતા 65 વર્ષીય હનીફભાઈ મડિયાર પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન ત્યાં ઉભેલા આખલાએ અચાનક પાછળથી આવીને હનીફભાઈને શિંગડામાં ફેરવી અને ઉચકીને નીચે પટક્યા હતા. જોકે આ ઘટના દરમિયાન હાજર લોકો તાત્કાલિક ત્યાં પહોંચી આખલાને ભગાડી મૂકીને હનીફભાઈને ઊભા કર્યા હતા, જેમાં હનીફભાઈને હાથ, પગ અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી હતી, જેના વિડીયો ફૂટેજ પણ સામે આવ્યા છે.
તો આજ રોજ હું મારી ઓફિસે જતો હતો, એ ટાઈમે સવારની અંદર સલીમભાઈ મંસૂરીએ જે માછીવાડ અરે કુમારવાડાનો રસ્તો છે ત્યાં આગળમાં હું આગળ ચાલતો હતો, મારી પાછળ આવીને આંખલાએ મને ઉચકીને ફેંકી દીધો અને જેથી મને હાથ અને પગમાં તેમજ માથાના ઉપર ઈજાઓ થઈ ગઈ છે. જેથી આ દૂષણ બંધ થાય એને અટકાવવા માટે કોઈ પ્રયત્ન કરજો. મને તો વાગ્યું છે, પણ બીજાને કોઈને વાગે ના એની તકેદારી માટે કોઈ યોગ્ય તે પગલાં લેવા વિનંતી છે.